એના માટે જરૂરી છે તો ઘાતાંકના નિયમો માટે એમાં શું છે કે આઈ સ્ક્ર ઇઝ ઇક્વલ્સ શું મળ્યું આપણને માઈનસ વન મળે આઈક્યુબ એટલે શું થશે i² * i³ तो i² मींस -1 * i એટલે કે -i મળે એવી જ રીતે i⁴ એટલે કે i² નો પણ સ્ક્વેર એટલે કે -1 નો સ્ક્વેર એટલે કે 1 થઈ જશે એવી જ રીતે i⁵ તો i⁴ * i raise to 5, तो 4 એટલે 1 અને i * i તો i^5 = i માં છે એ વેની જે i^6 i^6 मींस i^5 * i i^5 એટલે કે i અને * i તો મેં સાસુ તો i^2 i^2 मींस -1 તો અહીંયા આપણે શું યાદ રાખવાનું છે કે આઈ સ્ક્ર ટુ માઇનસ વન છે આઈક્યુબ ઇઝ ટુ માઇનસ આઈ છે અને આઈ ફોર ઇઝ ટુ માઇનસ ટુ પ્લસ વન છે વન અપોન આઈ એટલે કે આઈ રીઝ ટુ वन इज इक्व शू रखा वन अपन आई इं टू आई अपन इज इक्वल टू आई अपन आई स्क् मैनस वन इतना आई रिज टू मैनस टूक्व शू जैसे मैनस वन i cube is तो व्यापक रीते कोई कोईपूर्ण के माटे क्स टू वन आई रेस टू फोर के प्लस वन इज इक्वल टू आई आई रेस टू फोर के प्लस टूजक्वल टू माइनस वन आई रेस टू फोर के प्लस थ्री इज इक्वल टू माइनस आई उदाहरण बीजू किमत सोतो एक i^19 + 1/i^25 નો સ્ક્વેર અને બીજી છે i^1 + i^2 + i^3 એન્ડ સો ઓન + i^ 1000 ઓકે

শু ফোর কে প্লস থ্রি এটাই শু থা আই থা প্লস આ શું છે વનઅપોન આઈ એટલે એટલે કે માઇનસ આઈ માઇનસ આઈ નો સ્કવેર એટલે કે માઇનસ ટુ આઈ નો સ્કવેર ઇઝ ઇક્વ ટુ ટુ નો વર્ગ ફોર અને આઈ स्वेर इवल फोर इन वन मीस मैनस टू वन प्लस आईरेस टू टू प्लस आईरेस टू थ्री प्लस आई रेस टू फोर एंड सो ऑन प्लस आई रेस टू थाउजंडक्वल टू आ शु थोड़ा i^1 એટલે કે i i^2 મતલબ -1 i^3 એટલે -i + i^4 એટલે 1 + એવી જ રીતે ફરી ચારમાં આવી રીતે થશે કે i -1 -i અને +1 + એન્ડ સો ઓન + ફરી તે આવી રીતે i -1 -i +1 એવી જ રીતે કેટલા સુધી થશે તો 250 કૌંસ સુધી થશે ઇન ઇક્વલ્સ ટુ સુમ થશે i - 1 - i / અને + 1 તો - 1 + 1 ઉડી જશે i - i પણ ઉડી જશે તો શું થઈ જશે 0 આવી જ રીતે બતાંજ કૌંસ 0 આવશે plus and so on 0 is equals to 0.